તો ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે Ahmedabad ના kalupur સ્વામીનારાયણ મંદિરમાં નરનારાયણ દેવ દેશ ગાદીના આચાર્ય કોશલેન્દ્ર પ્રસાદજીની નિશ્રામાં મહોત્સવ ઉજવાયો છે. આચાર્ય મહારાજની નિશ્રામાં ગુરુ પૂર્ણિમા ઉજવવા દેશ વિદેશથી આવેલા ચાલીસ હજારથી વધુ સંતો ભક્તો ઉમટી પડ્યા છે. આજના દિવસે ગુરુ પૂજનનું સવિશેષ મહત્વ છે, ત્યારે હાજર ભક્તોએ પોતાની સુખાકારી માટે ગુરુ પાસે આશીર્વાદ મેળવ્યા. સવારે આચાર્ય મહારાજે ભગવાન સ્વામિનારાયણે બંધાવેલા મંદિરમાં નરનારાયણ દેવની આરતી કરી હતી.